જય માતાજી khedut ભાઈઓ, મારી khedut ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બાજરાનું વાવેતર કરીએ તો બાજરામાં કઈ રીતના સેટિંગ કરવું આપણી, તો એની આપણી વાત કરીએ વિડીયોમાં આગળ. તો વીડિયો કાપતા નહીં, પહેલેથી જોજો કઈ રીતના આપણી વાવેતર કરીએ એ બાજરાનું. તો આપણી આ ખાતરના શક્કર છે, તો જો કે ખાતર તો આપણી બાજરા ભેગું આવીએ, બાજરાનું ખાતર બે મિક્સ કર્યા. આપણે ચાર નંબરના શક્કર છે, એ આપણે વીઘે દોઢ કિલો બાજરો નાખવાનો છે. દોઢ કિલો બીજો વીઘે બાજરો નાખવાનો હોય તો તેરથી પંદર કિલો ખાતરમાં ભેરવા લેવાનો. દોઢ કિલો એમાં નાખી દેવાનું ખાતર છે એ તેરથી પંદર કિલો રાખવાનું. એ આવી રીતના રૂગડામાં ભેરવે અને પછી આનામ નાખી દેવાનો અને પછી એટલે આપણી વીઘે દોઢ કિલો બાજરો પડે. તો એની સેટિંગની વાત કરીએ તો આ ટીટોડાની લો સ્પીડ રાખવાની, જે આપણી મોટું શક્કર હોય એ આગળ રાખવાનું અને આ ટીટોડો જે આ શક્કર હોય ને ત્યાં નાનું શક્કર રાખવાનું અંદર, લો સ્પીડમાં વાવેતર કરવાનું. અને આપણી બીજા નંબરમાં પાયરની વાત કરીએ તો આપણી જે જવારની જે સેટિંગ હોય પાયરનું એ પણ હાલે આમાં. એથી સહેજ શીશરો રાખો તો એ હાલે જવારનું આપણી જે પાયર હોય એથી. અને ખાસ ધ્યાન રાખવાનું ક્યારાનું રેવલનું, નકર એક એક બાજુ પાણી નકર હાલતું હોય આ બાજુ કાં, અને વૈસી વધારે ઢોરો નહીં રાખવાનો, સહેજ એક હોય એટલે હાલે, ટૂંકમાં પાણી પારી સડે. એ રીતના ક્યારાનું રેવલ નિકિયાનું સેટિંગ કરી લેવાનું. આથી આપણી ક્યારાનું સેટિંગ કરી લેવાનું. અને બીજા નંબરમાં ખાસ કે વળણી છે ને રેવલ જ રહેવા જોઈએ, એક દાંતો આગળ વધારે ન બેસવો જોઈએ કે ન પાછળ, પાછળનો છે જ બેસે તો હાલે બેક દોરાવા. બાકી જાય આવી રીતના વળણી રેવલ જ રહેવો જોઈએ. આ લોટીયો રહ્યો એ સીધો રહેવો જોઈએ. અને આપણે આમાં ટોપલેનીથી સેટિંગ કરી લેવાનું હેવી કરાર કહીએ એ.
બીજું આપણી આ મીટરમાં પણ બતાવે. આપણે અત્યારે કાયદેસર એક વીઘાના આજુબાજુ વાવેતર થયું. મારે અઢાર પોઈન્ટ વીઘો થાય, જાણે સત્તર પોઈન્ટ થયા, માથે ત્રણ પોઈન્ટ છે. એટલે મીટરનો પણ આપણે આગળ પછી વીડિયો બનાવીશું, વીઘાનો માપ કઈ રીતના કરવો એ. અને રાપનું પણ સેટિંગ આપણી સેજ અડે ને એ રીતના રાખવાની, બહુ જાજી ઊંડી નહીં બેહાડવાની. આવી રીતના ખાલી લીટા ફારવાના હોય એ જરા જરા જ આમાં જોઈએ તો કાયદેસર લીટા દેખાય, એ રીતના લીટા દેખાવા જોઈએ ફારવાના. એટલી રાપ બેહાડવાની, બહુ ઊંડી નહીં બેહાડવાની, નકર દાણો દાણો ટૂંકમાં દાણો હોય એના હેઠથી ન નીકળવી જોઈએ રાપ, દાણાને માથે જ ફેરવી જોઈએ રાપ. એ રીતના રાપનું સેટિંગ કરી લેવાનું. એક ક્યારો વાં હાંભે હેઠે પૂગી જાય એટલે વાહે રાપ જોવા લેવાનું. ટ્રેક્ટરનું એણી ઉપાડવાની નહીં એની, એટલી ખબર પડી જાય રાપ કેટલીક ધૂળ વાહે ઉપાડે. યા આપણે ક્યાં રાપની ધૂળ છે આડી, અટાણે તડકો હોય એટલે બહુ નહીં દેખાય, માપી માપી દેખાય. એ રીતના સેટિંગ કરી લેવાનું આપણી નિકિયાનું. અને જે એક બાજુ પાણી પારીની બીજી વાત કરીએ કે એક પારી જાડી ને એક પારી ઝીણી થતી હોય, કાં તો જાવકમાં જાડી થતી હોય ને કાં તો જાવકમાં ઝીણી થતી હોય, એ રીતના ઘણાયની થતું હોય ઓયણીમાં કે એક પારી જાડી ને એક પારી ઝીણી થતી હોય. તો એનું મેન સેટિંગ આપણી આગળ વિડીયોમાં પણ મૂકેલ છે ચેનલમાં, પણ આમાં પણ વાત કરતા કે મેન જે આ બાવળા હોય એ બાવળાનું સેટિંગ છે ને આપણી રેવલ જગ્યા હોય ને ગમે એને આપણે ઘરે જ્યાં છે ને બાવળાનું ટૂંકમાં ઉષા નિશા ન થવા જોઈએ, બે બાવળા એક હારી ઉપર ઉષા ઉપડવા જોઈએ તો જ પરફેક્ટ પારી થાહે, નકર એક જાડી ને ઝીણી ને પાતળા પડી થાહે એવી રીતના પારી. એટલે એ રીતના સેટિંગ કરવાનું. અને બાજરાનું આપણી તેરથી પંદર કિલો ખાતર ને એમાં દોઢ કિલો ઠેલી, એ રીતના સેટિંગ કરવાનું. હાલો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો નવા હોય તો ચેનલમાં. જય માતાજી બધા khedut ભાઈ.